નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણે આ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં રાજકોટ, ગોંડલ, જામનગર, જુનાગઢ તથા અમરેલીના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીના વીડિયો દરરોજ તમને આપણા યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. મિત્રો, આજે તારીખની વાત કરીએ તો આજે તારીખ 24/1/2026 અને શનિવારના રોજ. મિત્રો, શરૂઆત કરીએ રાજકોટ બજાર ભાવથી. રાજકોટમાં કપાસનો ભાવ 1405થી 1625, ઘઉં લોકલ 505થી 545, ઘઉં ટુકડા 510થી 572, જુવાર સફેદ 901થી 1051, જુવાર લાલ 1006થી 1125, બાજરી 322થી 410, તુવેર 1000થી 1608, ચણા પીળા 920થી 1111, ચણા સફેદ 1120થી 1905, અડદ 1050થી 1600, મગ 1140થી 2000, વાલ દેશી 650થી 1150, સોળી 888થી 1200, મઠ 1025થી 1866, વટાણા 900થી 1290, કઠોળી 423થી 471, રાજમા 700થી 1536, મગફળી જાડી 1190થી 1520, મગફળી ઝીણી 1210થી 1540, તલ 1650થી 2140, એઈડા 1107થી 1245, અજમો 800થી 1700, સુવા 1000થી 1754, સોયાબીન 950થી 1033, સિંગદાણા 1010થી 1641, કાળા તલ 3000થી 4799, લસણ 1031થી 1440, ધાણા 1410થી 1800, મરચાં સૂકા 4000થી 7200, ધાણી 1500થી 2230, વરિયાળી 1151થી 1730, જીરું 4125થી 4720, રાઈ 1210થી 1492, મેથી 730થી 1245, ઈસબગુલ 1900થી 2236, અશ્વગંધા 981થી 1145. આગળ મિત્રો, વાત કરીએ ગોંડલ બજાર ભાવની. ગોંડલમાં કપાસનો ભાવ 1001થી 1611, ઘઉં લોકલ 510થી 540, ઘઉં ટુકડા 516થી 566, મગફળી ઝીણી 1226થી 1626, સિંગ ફાડિયા 1000થી 1811, એઈડા 1026થી 1276, જીરું 3000થી 4771, ધાણા 1001થી 2071, મઠ 576થી 1101, તુવેર 1151થી 1641, રાઈ 901થી 1476, મેથી 626થી 1101, ડાંગ 551થી 591. મરસા 1501થી 6701, મગફળી જાડી 1100થી 1561, નવા ધાણા 1101થી 2376, નવી ધાણી 1201થી 2951, નવું જીરું 3000થી 5351, ધાણી 1101થી 2301, ડુંગળી સફેદ 171થી 351, બાજરી 311થી 461, જુવાર 981થી 1031, મકાઈ 321થી 451, મગ 671થી 1821, ચણા 951થી 1151, વાલ 800થી 1051, સોળા 351થી 1111, સોયાબીન 911થી 1056. આગળ મિત્રો વાત કરીએ જામનગર બજાર ભાવની. જામનગરમાં જુવારનો ભાવ 800થી 895, બાજરી 400થી 525, ઘઉં 450થી 544, મગ 1000થી 1260, અડદ 1000થી 1460, તુવેર 1200થી 1510, મઠ 600થી 700, સોળી 700થી 1145, ચણા 900થી 1130, સફેદ ચણા 900થી 1090, મગફળી ઝીણી 1100થી 1530, મગફળી જાડી 1000થી 1470, મગફળી 66 નંબર 1100થી 1585, એયડા 1000થી 1246, રાયડો 900થી 1200, લસણ 975થી 1830, કપાસ 1100થી 1650, જીરું 4000થી 4750, અજમાની ભૂસી 100થી 2570, મરચાં 1200થી 5460, ડુંગળી સૂકી 40થી 300, સોયાબીન 950થી 1030, વટાણા 700થી 900. આગળ મિત્રો વાત કરીએ જુનાગઢ બજાર ભાવની. જુનાગઢમાં ઘઉંનો ભાવ 480થી 527, ઘઉં ટુકડા 490થી 529, બાજરી 467થી 467, ચણા 950થી 1077, ચણા સફેદ 1000થી 1715, અડદ 1000થી 1561, તુવેર 1200થી 1667, મગફળી ઝીણી 1100થી 1501.
મગફળી જાડી 1100થી 1444, સિંગદાણા 1300થી 1638, તલ 1500થી 2021, કાળા તલ 1700થી 2850. આગળ મિત્રો, વાત કરીએ અમરેલી બજાર ભાવની. અમરેલીમાં કપાસનો ભાવ 1100થી 1645, સિંગ મઠ્ઠી 1110થી 1445, ગિરનાર સિંગ 1150થી 1465, સિંગ મોટી 1035થી 1475, સિંગદાણા 1080થી 1650, તલ કાળા 1090થી 1680, તલ સફેદ 1065થી 2170, કાળા તલ 3000થી 4710, બાજરી 300થી 695, જુવાર 350થી 1025, ઘઉં ટુકડા 480થી 570, ઘઉં લોકલ 450થી 540, અડદ 900થી 1435, ચણા 700થી 1070, ચણા સફેદ 980થી 1025, સોળી 970થી 1030, તુવેર 970થી 1560, એયડા 1160થી 1260, જીરું 4395થી 4455, રાયડો 1065થી 1065, ધાણા 1480થી 2000, અજમો 1700થી 2090, મેથી 600થી 1070, સોયાબીન 750થી 1030, મરચાં લાંબા 1150થી 5610. તો મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવનો વીડિયો. તમને આપણો આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીના વીડિયો તથા દરરોજ તાજા બજારના ભાવના વીડિયો તમને આપણા યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. વીડિયો જોવા બદલ ખેડૂત મિત્રો આપનો આભાર.